પ્રવરસ્ય શુક્લ યજુર્વેદાંતર્ગતઃ માધ્યાંદિની શાખાધ્યાયિનઃ. આપણી અટક છે એનું મનમાં સ્મરણ કરી જવાનું. ભટવટંકધારિણઃ, આપણા દાદાનું નામ લઈ જવાનું. કૃષ્ણલાલ પપૌત્ર, પછી દાદાનું નામ લઈ જવાનું. નટવરલાલ પૌત્ર, પિતાનું નામ લઈ જવાનું. ચેતનભાઈ આત્મજ, તમારું પોતાનું નામ લઈ જવાનું. હરિભાઈ યજમાનો હમ્મા, મમ એમ બોલી જવાનું. મમાત્મનઃ શ્રુતિ સ્મૃતિ વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્યફળ પ્રાપ્ત્યર્થમ ઐશ્વર્યાભિવૃદ્ધ્યર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્ત્યર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલક્ષાર્થમ સકલ મનભીષિત કામના સંસિદ્ધ્યર્થમ લોકેશ ભાયામ રાજદ્વારે વા વ્યાપારે વા સર્વત્ર વિજય લાભાદિ પ્રાપ્ત્યર્થમ ધર્મ અર્થ કામ મોક્ષ ચતુઃપુરુષાર્થ સિદ્ધ્યર્થમ આધિદૈવિક આધિભૌતિક આધ્યાત્મિક ત્રિવિધતાપુષનાર્થમ ઇન્દ્રાદિ દસ દિક્પાલ દેવતાનામ પ્રસન્નતા સિદ્ધ્યર્થમ જરા પીડા મૃત્યુ પરિહારાર્થમ આયુ આરોગ્ય પ્રાપ્ત્યર્થમ અદ્ય દિને યથાશક્તિ ભક્તિ શ્રદ્ધા સમયાનુસારેણ ગણપતિ વિષ્ણુ સહસ્ત્રનામ સહિત કથા શ્રવણ કર્મ ધર્મ અહં કરીષ્યે. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. પાછી પાણીની ચમચી ભરી રાખવાની. તદંગત્વેન દીર્ઘરક્ષણમ કલશાર્ચનમ દીપપૂજનમ સૂર્યપૂજનમ શંખઘંટાર્ચનમ પૃથ્વીદેવીનાં પૂજનમ ગુરુદેવતાનાં પૂજનમ આવાહિત સ્થાપિત દેવતાનાં ધ્યાનપૂર્વક નમસ્કાર પૂર્વક પૂજનમ ચ અહં કરીષ્યે ઇતિ સંકલ્પઃ. ડાબા હાથમાં ચોખા રાખી જમણો હાથ તેના ઉપર ઢાંકી જવાનો. ઓમ નમઃ શિવાયનો જાપ કરવાનો. ભગવાન મહાદેવને પ્રાર્થના કરવાની. કામ ક્રોધ લોભ મોહ મત્સર દેખાય અભિમાન અહંકાર એનો ભગવાન તમે નાશ કરજો. અપસરપંતુ તે ભૂતા યે ભૂતા. ભગવાન ગુરુદેવની પૂજા કરજો. ભગવાન દ્વારિકાધીશની પૂજા કરજો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય શ્રી ગોવિંદાય નમો નમઃ.
સદગુરુ પરમાત્મને નમઃ. જગદ્ગુરુ દ્વારિકેશાય નમઃ. ધ્યાયામિ ચિંતયામિ ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. ફૂલ થાળીમાં પધરાવી બે હાથ જોડી ગુરુદેવને દ્વારિકાધીશને પગે લાગજો. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનામ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુમ. સદગુરુ પરમાત્મને નમઃ. જગદ્ગુરુ દ્વારિકેશાય નમઃ. હૃદય પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. હાથમાં ફૂલ રાખી ભગવાન દીપ નારાયણની પૂજા કરવાની. દીવો છે જીવ છે, દીવો છે શિવ છે, દીવો છે પરમાત્મા છે, દીવો છે આત્મા છે. આપણા કર્મના સાક્ષી દેવ છે ભગવાન ધર્મરાજાની સભામાં દીપનારાયણને કહે અમારા કર્મની સાક્ષી તમે પુરાવજો. ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. કર્મ સાક્ષી દીપ નારાયણ દેવતાભ્યો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. ફૂલને દીવા પાસે પધરાવજો. બે હાથ જ્યોતને નમસ્કાર કરી જાજો. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા. વિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. ગંગ ગણપતે નમઃ. અભિષેક સ્નાનમ સમર્પયામિ. વિષ્ણુ ભગવાન ઉપર અભિષેક કરજો. ઓમ શાંતાકારમ ભુજગશયનામ પદ્મનાભમ સુરેશામ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનામ યોગી વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. ગંગણપતય નમઃ. મહાવિષ્ણવે નમઃ. અભિષેક સ્નાનમ સમર્પયામિ. અભિષેક સ્નાનમ શુદ્ધોદક સ્નાનમ. ભગવાન ગણપતિને હાથમાં લઈ ચોખા જલથી નવડાવજો. ભોલુભાઈ તમે પાણી રેડો. ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વૈત્રવતી મહાસુર નદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણાંબૂર્ણ જલે સમુદ્ર સરિતા સ્નાનમ સદા મંગલમ, સ્નાનમ સદા મંગલમ. યંદના દુલારા વાસુદેવાય
લારા વાસુદેવાય
નંદના દુલારા વાસુદેવાય, ગોપીના વાલા વાસુદેવાય,
કૃષ્ણ વાલા વાસુદેવ
ગોપીઓના વાલા વાસુદેવાય.
વાલા વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવતે વાસુદેવાય. ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવ.
વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુ.
વાસુદેવ બોલે એના પિતૃ તરી જાય.
વાસુદેવ બોલે ના પિતૃ તરી જાય.
વાસુદેવ જપે એના પિતૃ તરી જાય.
વાસુદેવ જપે ના પિતૃ તરી જાય.
માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવ.
વાસુદેવાય હરિ વાસુદેવાય. ગરીબ કઠિયાળો જંગલમાં જાય, લાકડા કાપે, લાકડાનો ભારો પોતાના મસ્તક ઉપર લઈ અને લાકડા કાશી નગરીમાં વહેંચવા આવે, વહેંચે, એના જે કાંઈ પૈસા મળે એમાંથી પોતાનું ગુજરાન ચલાવે. આ કઠિયાળો એક દિવસ લાકડા કાપી લાકડાનો ભારો મસ્તક ઉપર લઈ અને કાશી નગરીમાં વહેંચવાને જાય છે. બરાબર જ્યાં બ્રાહ્મણના ઘર પાસેથી પસાર થયો, પાણીની તરસ લાગી. મનમાં વિચાર કર્યો, સામે પવિત્ર બ્રાહ્મણનું ઘર છે, લાવ ત્યાં હું જલપાન કરી આવું.
લાકડાનો ભારો ઓટલા પર મૂકી બ્રાહ્મણના ઘરે પાણી પીવા જાય છે. બ્રાહ્મણના ફળિયામાં જ્યાં પગ મૂક્યો ને તો જોવામાં આવ્યું કે ભૂદેવ છે કોઈ દેવની પૂજા કરે છે. મનમાં વિચાર કરે છે, બ્રાહ્મણ છે કોઈ દેવની પૂજા કરે છે, વચ્ચે જઈ પાણી માગીશ ને તેના પૂજનમાં ભંગ પડશે, મને તેનો દોષ લાગશે. દૂરથી ભગવાનને નમસ્કાર કરી વ્રત સાંભળવાને બેસી ગયો. બ્રાહ્મણે ભગવાનનું વ્રત બધું પરિપૂર્ણ કર્યું, બધાને પ્રસાદ આપ્યો, આ કઠિયાળાને પણ પ્રસાદ આપ્યો. કઠિયાળો હાથમાં પ્રસાદ આવ્યો ને એટલે માંડ્યો પૂછવાને કે ભૂદેવ, આપે આ કયા દેવનું પૂજન કર્યું? આ કયા દેવનો પ્રસાદ છે? આ પૂજન કરવાથી, આ પ્રસાદ લેવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે? બ્રાહ્મણ કહે, મેં ભગવાન સત્યનારાયણનું આ વ્રત કર્યું. ભગવાનનું વ્રત કરવાથી સુખની પ્રાપ્તિ થાય છે, સંપત્તિની પ્રાપ્તિ થાય છે, સંતતિની પ્રાપ્તિ થાય છે અને શાંતિની પણ પ્રાપ્તિ થાય છે. આજે મારી પાસે જે કાંઈ આ વૈભવ છે ને એ ભગવાન નારાયણની કૃપાથી છે. કઠિયાળો બે હાથ જોડી કહેવા માંડ્યો, હું પણ એકદમ ગરીબ છું, મારી આજીવિકા માટે થઈ કાશી નગરીમાં આ લાકડા વેચું છું. લાકડાના જે કાંઈ પૈસા મળે એમાંથી મારા પરિવારનું મારું ભરણ પોષણ કરું છું. જો મારા પણ દુઃખનો નાશ થાય ને તો હું પણ આ ભગવાન સત્યનારાયણનું પૂજન કરીશ. મારા પર કૃપા કરો, મને આ વ્રત બતાવો. ભગવાને બ્રાહ્મણે બધો વ્રત બતાવ્યો. ખરા અંતકરણથી શ્રદ્ધાથી આ કઠિયાળાએ બધો વ્રત જાણ્યો. ભૂદેવને બે હાથ જોડી કહે, મને પાણીની તરસ લાગી છે. બ્રાહ્મણે જલપાન કરાવ્યું. લાકડાનો ભારો છે એ મસ્તક ઉપર લઈ વેચવાને બદલે સાંજના સમયે પોતાના ઘરે આવે છે. રાત્રિના પોતે નિંદ્રાધીન થઈ જાય છે, પણ હૃદયમાં મનમાં એને ચિંતા છે કે મારે ભગવાનની પૂજા કરવી છે, ભગવાનનું વ્રત કરવું છે, પણ મારી પાસે કાંઈ મૂડી નથી. મારી પાસે જે કાંઈ મૂડી છે ને આ એક લાકડાનો ભારો છે.
હા
આવી હૃદયમાં મનમાં એને ચિંતા, ચિંતામાં ને ચિંતામાં આખી રાત્રિ નીંદર ના આવી.
હા.
સવારે વહેલો ઉઠી નાહી ધોઈ નિત્ય કર્મ કરી ભગવાનની છબીની સામે બેસી બે હાથ જોડી ભગવાન પાસે મનમાં સંકલ્પ કર્યો, હે ભગવાન, હે નારાયણ, આજે હું આ લાકડા વેચવા જાઉં, આ લાકડાના મને જે કાંઈ પૈસા મળશે એમાંથી મારી શક્તિ પ્રમાણે, મારા વૈભવ પ્રમાણે આજે હું આપનું આ પૂજન કરીશ, આપનું વ્રત કરીશ. આમાંથી એક પણ રૂપિયો ક્યાંય બીજે નહીં ખર્ચું ખર્ચું. આમાંથી આજે મને જે કાંઈ દ્રવ્ય મળશે ને આજે હું તમારું પૂજન કરીશ. આવો દ્રઢ સંકલ્પ કર્યો ને સાચું છે ને, એક માણસનો સંકલ્પ સાચો આવી જાય ને, મનમાં સારો વિચાર આવી જાય ને, સંકલ્પ શુદ્ધ થઈ જાય ને, એટલે આખા પરિવારનું કલ્યાણ થઈ જાય.
ના, ધંધામાં છે, ધંધો.
આ કઠિયાળો લાકડાનો ભારો મસ્તક ઉપર લઈ ભગવાનનું સ્મરણ કરતા કરતા કાશી નગરીમાં લાકડા વેચવા જાય છે. આ બાજુ ભગવાને શુદ્ધ સંકલ્પ સાંભળ્યો, ભગવાને પણ કૃપા કરી. ભગવાને શું કર્યું? ભગવાને જે આ કઠિયાળાના લાકડા હતા ને, લાકડા ભગવાને બધા ચંદનના બનાવી આપ્યા.
કઠિયાળાને ખબર નથી, પણ ચંદનના લાકડા મસ્તક ઉપર છે અને કાશી નગરીમાં લાકડા વેચવાને જાય છે. જ્યાં ધનવાન લોકો રહેતા હતા તે લતામાં ગયો, ઓલા શેઠી આવે બધે ચંદનના લાકડા જોયા ને ડબલ પૈસા આપી ને લાકડાને ખરીદી દીધા. મનમાં વિચાર કરે કઠિયાળો કે દરરોજને માટે જે કાંઈ પૈસા મળતા, જે કાંઈ દ્રવ્ય મળતું, આજે મને બમણું દ્રવ્ય મળ્યું, ખૂબ ડબલ પૈસા મળ્યા. ભગવાનનો આભાર માની હરખાતો હરખાતો પોતાના ઘરે આવે છે. ઘરે આવી સગાવાલા હેતુ મિત્રોને બધાને આમંત્રણ આપે, બ્રાહ્મણને આમંત્રણ આપે અને ભગવાન સત્યનારાયણનું વ્રત કરે છે, ભગવાનનું પૂજન કરે છે. ખરા અંતકરણથી શ્રદ્ધાથી ભગવાનનું પૂજન કર્યું. ભગવાન નારાયણ આ કઠિયાળા ઉપર એકદમ પ્રસન્ન થયા. ભગવાને આ કઠિયાળાના દુઃખદાયકતાનો બધો નાશ કર્યો. આ કઠિયાળાએ પણ જીભ કચરી કે જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી દર પૂર્ણિમાને દિવસે આપનું હું આ વ્રત કરીશ. અને ખરેખર કઠિયાળો જ્યાં સુધી જીવો ને ત્યાં સુધી દર પૂર્ણિમાને દિવસે ભગવાનનું વ્રત કરી આ લોકનું સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠની ગતિને પામે છે. આ બીજા અધ્યાયની કથા.